ગોંડલ પંથકમાંથી આજે સવારે એક અત્યંત એરાટીભરી અને કમકમાટી ભર્યા સમાચાર સામે આવ્યા છે. ત્યારે ગોંડલ આટકોટ હાઈવે પર મોટા માંડવા અને મોટા દડવા ગામ વચ્ચે એક ગમખ્વાર અકસ્માત છે સર્જાયો છે, જેમાં એક કાર પુલ નીચે ખાબકતા ભીષણ આગ લાગી હતી. આ હૃદયદ્રાવક ઘટનામાં છોટે ઉદેપુરના ત્રણ શિક્ષકો જીવતા ભૂંજાઈ ગયા છે. ત્યારે સૌથી કરુણ વાત એ છે કે કારના દરવાજા લોક થઈ જવાને કારણે તેઓ બહાર પણ ના નીકળી શક્યા. ત્યારે ગોંડલ આટકોટ હાઈવેની વહેલી સવારે જીજે ચોત્રીસ જીરો નવસો બાસઠ નંબરની કાર અહીંથી આવેલ આઠ ફૂટ ઊંચા પુલ પરથી અચાનક નીચે ખાબકી હતી. ત્યારે કાર પટકાની સાથે જ તેના દરવાજા જામ થઈ ગયા હતા અને જોત જોતામાં ગાડી આગના ગોળામાં ફેરવાઈ ગઈ હતી. અંદર બેઠેલા છોટે ઉદેપુરના આચાર્ય પ્રયાગકુમાર બારૈયા તેમજ શિક્ષિકા આશાબેન ચૌધરી અને નીતાબેન પટેલને બહાર નીકળવાની એક પળ પણ મળી ના હતી અને ત્રણેય જીવતા ભૂંજાઈ ગયા હતા. ત્યારે દુર્ઘટનાની પાછળની કહાની આંખમાં આંસુ આવી દે તેવી મૃતક શિક્ષક આશાબેન ચૌધરી તેમના ગોંડલ ગુરુકુળમાં ભણતા બીમાર પુત્ર હેતકુમારને લેવા માટે આવી રહ્યા હતા, પરંતુ વિધાતાના કંઈક અલગ જ મંજૂર હતું કે માતા પુત્ર પાસે પહોંચે તે પહેલા જ રસ્તામાં કાળ પરખી ગયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી અને હાઇડ્રોલિક કટર અને પતરા કાપીને માત્ર હાડપિંજરો છે તે બહાર કાઢ્યા હતા. આ દ્રશ્યો જોઈને પથ્થર દિલ પણ માણસ હચમચી ઉઠ્યા હતા.
આજે મોટા દડવા ગામ નજીક સવારે સાડા ચાર પાંચ વાગ્યા આસપાસ એક ગાડીનો પુલની દિવાલ સાથે ધડાકાભેર અકસ્માત થયો હતો. ત્યારબાદ ગાડીમાં અચાનક જ આગ લાગી હતી. આગ લાગવા બાદ જ્યારે ફાયર બ્રિગેડની ગાડી આવી અને આ ગાડીની આગ બુઝાવી ત્યારે ખબર પડી કે અંદર અંદાજિત ત્રણ જેટલા લોકો સવાર હતા અને એકદમ બળીને ખાખ થઈ ગયા છે, ભડકું થઈ ગયા.
आज सुबह साढ़े पाँच छः बजे छः के बीच में आटकोट से गोंडल जाने हाईवे पे दड़वा गांव के पास एक कार डिवाइडर को टक्कर किया और नीचे गिर गया। उसके बाद वो पूरा जल गया है। अभी इसमें जो कितने लोग जा रहे हैं वो आइडेंटिफाई हो रहा है और एफ एस एल को भेज रहा है और बाकी का इन्वेस्टिगेशन अभी चल रहा है।
कितने लोग हैं शायद आपको?
अ, शायद तीन होगा, अभी पता नहीं है, हम कंफर्म करेंगे।
और कौन से गांव से कैसा है?
कैसे?
वो अभी चल रहा है इन्वेस्टिगेशन पूरा।